તારીખ બાર સપ્ટેમ્બરના રોજ જામનગરના બેરાજા ગામની સીમમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જેમાં ગેરકાયદેસર રીતે ઇલેક્ટ્રિક શોર્ટના વાયર લગાડનાર વાડી માલિકની અટકાયત કરાઈ હતી. કનુભા રામસંગ રાઠોડના કબજાની જમીન પર પાકને પશુ નુકસાન ન કરે તે હેતુસર ગેરકાયદેસર રીતે ઇલેક્ટ્રિક શોર્ટના વાયર લગાડવામાં આવ્યા હતા. આ વાયર સાથે વીજ શોર્ટ થતા ઘેટા બકરા ચરાવતા બેરાજા ગામના ભૂપત હરજી ઠુંઘાને શોર્ટ લાગતા મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવને પગલે વાડી માલિક વિરુદ્ધ Jamnagar Panchkoshi A division police સ્ટેશનમાં ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો અને આરોપી કનુભા ઉર્ફે ભીખુભા રામસંગ રાઠોડની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બેરાજા ગામની અંદર ગઈકાલ રોજ ખેતરની વાડીમાં અ, રાખેલ ફેન્સિંગમાં કરંટ મૂકવાના કારણે એક વ્યક્તિનું મૃત્યુ થયેલ, જે અનુસંધાને ફરિયાદી રમેશભાઈ ભૂપતભાઈ ઢુંગાનાઓએ ફરિયાદ આપેલ છે કે તેમના ભાઈ ઢોર ચરાવવા જતાં અ, અ, કનુભા ઉર્ફે ભીખુભા રામસંગભાઈ રાઠોડની વાડીની અંદર અ, ફેન્સિંગમાં કરંટ મૂકેલો હોય તે કરંટ લાગવાના કારણે મૃત્યુ થયેલ છે. જેથી એ આ વિગત જોતાં તેની અંદર મૃત્યુ થઈ શકે તેમ આરોપી જાણતા હોવા છતાં તેને આ ફેન્સિંગ તાર લગાડેલ હોય તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપી કનુભાની ધરપકડ પણ કરવામાં આવેલ છે. મારી જામનગર જિલ્લાની તમામ જનતાને અપીલ છે કે તમે પોતાની વાડીની અંદર અ, રક્ષણ માટે ફેન્સિંગ બનાવો ત્યાં સુધી બરોબર છે, પરંતુ ફેન્સિંગની સાથે કરંટ મૂકવાથી અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાતી હોય તો તે અનુસંધાને પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી હવેથી તમામ આમ જનતા આવા પ્રકારની પ્રવૃત્તિ નહીં કરી અને અન્યના જીવને જોખમમાં ન મૂકે એવી મારી નમ્ર અપીલ છે.
Anil Gohil, Divyang News, Jamnagar.